નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa શહેરમાં સિંધી સમાજના ભાઈઓ દ્વારા ચૈત્ર સુદ એકમને ચેટીચંદના દિવસે સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. ચેટીચંદના દિવસે સમગ્ર સિંધી સમાજ સવારે મંદિરે આરતી કરી, ત્યારબાદ સાંજે 4 વાગે ઝૂલેલાલના મંદિરેથી ડીસાના જાહેર માર્ગો ઉપર શોભાયાત્રા નીકળી ભગવતી ચાર રસ્તા પાસે આવેલા ઝૂલેલાલના મંદિર પાસે ભવ્યાતિ ભવ્ય આરતી કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, જિલ્લા મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, Deesa શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ, અશોકભાઈ પટેલ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દિલવાડિયા, Deesa નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગઢ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, સિંધી સમાજના અગ્રણી દિલીપભાઈ લોંગમલ, સિંધી સમાજના પ્રમુખ વિજયભાઈ હેમનાની અને સમાજના અગ્રણીઓ, કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવીને શોભાયાત્રાને સફળ બનાવી.
30 માર્ચ, ચૈત્ર સુદ એકમ પ્રતિપદા, રવિવાર. આજે અમારા સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનનો જન્મોત્સવ સેંકડો વર્ષોથી મનાવાય છે સમગ્ર ભારત વર્ષમાં. તે રીતે આજે ડીસામાં પણ ખૂબ જ સુંદર આયોજન થયું. સવારે ઝૂલેલાલ ભગવાનનું પૂજન, હવન, ત્યારબાદ ભંડારો, પ્રસાદ, લંગર ચાલુ હતો. ત્યારબાદ અત્યારે શોભાયાત્રા ખૂબ જ વિશાળ સંખ્યામાં આજે શહેરના રાજમાર્ગો ઉપર ફરી રહી છે, જેમાં અમારા લોકલાડીલા ધારાસભ્ય આદરણીય શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી જિલ્લાના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, Deesa શહેર પ્રમુખ શ્રી વર્ષાબેન, કનુભાઈ જોશી, અશોકભાઈ પટેલ, રાજુભાઈ ઠક્કર, શૈલેષભાઈ રાય રાજગોર જેવા અન્ય ભાજપના અગ્રણીઓ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સિંધી સમાજના પ્રમુખ શ્રી નરેશકુમાર લોંગબલ ઠરિયાણી અને તેમની ટીમ અને મેળા કમિટીના, ચેટીચંદ ઉત્સવ કમિટીના ચેરમેન શ્રી વિજયભાઈ હેમનાણી અને તેની ટીમ, આ સૌએ ખૂબ જ દિલથી અને તમામ સમાજના ભાઈઓ બહેનોએ દિલથી જહેમત ઉઠાવી છે. ખૂબ જ હૃદયથી કામ કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. તે બદલ સમગ્ર સિંધી સમાજનો હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.